નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મીએ ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું. વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પ્રકાશભાઈ શંકરભાઈ રાઠવા નામના પોલીસ કર્મી આપઘાત કરતા પોલીસ બેડામાં શોકનો માહોલ જોવા મળ્યો હતો. વાઘોડિયા તાલુકામાં આવેલી રણછોડધામ સોસાયટીમાં ભાડાના મકાનમાં ગળે ફાંસો ખાઈ પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ઘટનાની જાણ થતાં વાઘોડિયા પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ઘટનાનું નિરીક્ષણ કરી કયા કારણોસર પોલીસ કર્મીએ જીવન ટૂંકાવ્યું તે અંગે તપાસ હાથ ધરી છે. આપઘાત પાછળનું કારણ હજુ અકબંધ છે. પોસ્ટમોર્ટમ અર્થે બોડીને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. મોતનું કારણ પોસ્ટમોર્ટમના રિપોર્ટ બાદ જ ખબર પડશે. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.